હાલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. બધાને મારા અંતરના જય સ્વામિનારાયણ. સ્વાગત છે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત પાંચ વાગ્યાની થાય છે. થોડાક દિવસથી મારી તબિયત નથી સારી, શરદી ઉધરસ જેવું થઈ ગયું છે, તાવ બી આવે છે થોડો થોડો, રોજ રાત થાય ને તાવ આવે. ને અમારી અત્યારે એવું વાતાવરણ છે કે સવારે તમને ઠંડી લાગશે, બપોરે તડકો પડે એટલે ગરમી જેવું વાતાવરણ હોય, સાંજે પાછી ઠંડી લાગે. એટલે તો બધી ઋતુ ભેગી થઈ જાય ને એટલે હું તરત જ બીમાર થઈ જાઉં છું. બરાબર, મારી કફ પ્રકૃતિ છે ને એટલે તરત જ શરદી ઉધરસ કાં તાવ જેવું મને આવી જાય છે. તો ચાલો, પાંચ વાગી ગયા, છોકરીઓ પણ નથી, પણ ધીમે ધીમે આપણે તો ટિફિનમાં રજા નથી રાખી, કેમ કે હમણાં આગળ હોળી આવે તો હોળી પર તો લગભગ છોકરા ઓછા જ હશે, રજા જેવું જ હશે, સાત આઠ જેટલા છોકરા હશે. એટલે મેં કીધું ચાલુ રાખીએ, હમણાં અઠવાડિયું છે પછી તો રજા જેવું જ છે આપણે. તો ચાલો પહેલાં રસોડામાં જઈએ અને આજે આપણે બનાવશું મસ્ત મજાની આદુવાળી કોફી, બરાબર? તો આજે આપણે બનાવશું આદુવાળી કોફી. તમે ક્યારે પીધી છે? ન પીધી હોય તો ચાલો તમે પણ મારી સાથે આદુવાળી કોફી પીવા, બરાબર? મસ્ત મજાની એ રેસીપી અમારા ભાઈ છે ને એમને મને બતાવી હતી કે તમે એકવાર આદુ નાખીને કોફી બનાવો ને તો સરસ લાગે ઠંડીમાં પણ. તો મેં પણ ટ્રાય કરી તો મને તે દિવસની મજા આવી ગઈ કે આદુ નાખીને કોફી પીવાની. તો હું ડેલી આદુવાળી કોફી પીઉં. તો ચાલો આજે હું તમારા સાથે શેર કરું આદુવાળી કોફીની રેસીપી, બરાબર? આપણે કોફી બનાવવા માટે સામગ્રી લઈ લીધી છે, દૂધ, કોફી, આદુ ને ખાંડ, અને અહીંયા તપેલી રાખી દીધી છે. તો અહીંયા આપણે હવે દૂધ ગરમ થવા માટે રાખી દીધું છે. હવે આપણે એમાં નાખશું ખાંડ. તમે જેવી ગળી કોફી પીતા હોય એવી રીતના ખાંડ નાખવાની. હવે એમાં નાખશું આપણે આ ખાંડેલું આદું. તમે ખમણીને પણ નાખી શકો. હવે એને ઉકળવા દઈશું થોડીક વાર માટે. તો આમાં આપણે અડધી આ કોફી નાખી દીધી છે. તમે બે વ્યક્તિ માટે બનાવો ને તો તમારે આખી નાખવાની, એક માટે બનાવો તો એક અડધી નાખવાની. તો હવે આપણે અડધી નાખી દીધી છે કોફી, તો આ તમે જોઈ શકો છો ગ્લાસમાં. હવે આપણે એમાં દૂધ નાખશું. તો હવે આપણે ગ્લાસ ઉપર ગળણી રાખી દઈશું, કેમ કે આપણે આદું નાખેલું છે ને એટલે. બાકી તમે ડાયરેક્ટ પણ નાખી શકો દૂધ અંદર, બરોબર? સરસ મજાનું ગાળી દઈશું. હવે આપણા ગ્લાસમાં નાખશું ને કોફી ઉગાડી દઈશું. તમે દૂધમાં પણ અંદર નાખી શકો કોફી, પણ મને દૂધમાં નાખી નથી ભાવતી, હું આવી રીતના જ બનાવું છું.
ફાઇનલી હવે આપણે આદુવાળી કોફી બનીને તૈયાર થઈ ગઈ છે. તો લ્યો, તમે તમને પહેલાં દો, તમે પણ પી લ્યો, પછી હું પીશ. મસ્ત લાગે, એનો ટેસ્ટ એકદમ સરસ. તમે થાકી ગયા હોય, ગમે ત્યાં ટ્રાવેલ્સ કરીને આવ્યા હોય, જો તમને આદુવાળી કોફી મળી જાય, વાહ, હા હા હા, મજા આવી જાય હો. એકવાર તમે પણ જરૂરથી ટ્રાય કરજો, બરાબર? ને તમને મારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો કોફી પી લઉં, પછી રસોડું ચાલુ કરીએ આપણે. હું રોજ કોફી પીને પછી રસોડું ચાલુ કરું, બરાબર? તો ચાલો મળીએ થોડીક જ વારમાં. ફાઇનલી હવે આપણે સરસ મજાનું રીંગણ બટેકાનું શાક બનીને તૈયાર છે. અહીંયા આપણે સરસ મજાની દાળવાળી પીળી ખીચડી બનાવેલી છે, રોટલી પણ છે, ટિફિન રાખી દીધું છે. તો આપણે ફટાફટ હવે ટિફિન ભરી દઈએ, કેમ કે હરી પર પાંચ જ છોકરા છે, એટલે આપણે પાંચ ડબ્બામાં. હાલો ફ્રેન્ડ, તો હવે અત્યારે આપણે ટિફિન પણ ભરાઈને વયા ગયા છે અને હું ગઈ હતી રાજુ ભેગી દવા લેવા. રાજુ રસોડામાં પાણી નાખે ગોરામાં, તો અમે દવા લઈને આવી ગયા. એક ઇન્જેક્શન દેવડાવ્યું અને દવા લઈ આવ્યા છે, બરોબર? તો હું તમને બતાવું એક એક ટાઈમની કેટલી દવા પીવાની છે. આ બે દવા છે એ આપણે જમ્યા પહેલાં લેવાની છે, તો આપણે આ પહેલાં પી લઈશું અને આ પછી જમીને આટલી દવા પીવાની. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત દવા જમીને પીવાની છે આપણે. તો આપણે આટલી દવા લઈ આવ્યા, એક ટાઈમ, બે ટાઈમ, એટલે આપણે બે દિવસની દવા લઈ આવ્યા. બે દિવસમાં તો આપણે સારા થઈ જાઓ, બરોબર? જોઈ લે, આટલી દવા આપેલી છે પાણી. તો અત્યારે વાગે છે દસ ને મેં અમારા હાટું બનાવ્યા છે પૌવા, બરોબર? પૌવા બટેકા નહીં, પૌવા એક જ બનાવ્યા છે. એમાં મેં બટેકા નથી નાખ્યા, કેમ કે મને બટેકા નથી ગમતા એટલા માટે. ને રાજુ દાળ અમે લઈને બેઠા છે. આપણી ડીશ જો, દાળ નાખે. તો ચાલો પૌવા બટેકા આપણે ખાઈ લઈએ, બરોબર?